સુરતમાં તહેવારો સમયે અખાદ્ય વસ્તુનું વેચાણ ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર તપાસ હાથ ધરી હતી. સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ તહેવારો સમયે સજાગ થયું છે, ત્યારે તહેવારો ટાણે આરોગ્ય વિભાગ દ્વારા ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર તપાસ કરી હતી. શ્રાવણ માસને લઈ આરોગ્યની ટીમ એક્શનમાં આવી છે. શ્રાવણ માસને લઈને મોટી સંખ્યામાં ફરાળી લોટનો લોકો ઉપયોગ કરે છે અને શ્રાવણમાં ફરાળી લોટથી આરોગ્યની સાથે ચેડા ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરાઈ હતી. સુરતના તમામ 8 ઝોનમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસ હાથ ધરી રાજગરા, શિંગોડા સહિતના ફરાળી લોટના સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ કરવા માટે મોકલાયા છે.
Sameep Desai, food safety officer.
સાહેબ, આજે કઈ રીતની કાર્યવાહી કરાઈ છે મનપાના તમામ આરોગ્ય અધિકારી દ્વારા?
આજે શ્રાવણ મહિનામાં લોકો ઉપવાસ કરતા હોય છે, તેને અનુલક્ષીને શહેરના 8 ઝોનની અંદર 8 જુદી જુદી ટીમો બનાવીને વહેલી સવારથી આજે ફરાળમાં ઉપયોગમાં લેવાતી ખાદ્ય ચીજ વસ્તુઓના તેમજ ફરાળી લોટના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સાહેબ, કયા કયા પ્રકારના ખાદ્ય પદાર્થો લેવાય છે અને શું શું કરે?
દરેક પ્રકારના ફરાળી લોટ, રાજગરાનો લોટ, શિંગોડાનો લોટ જેવા અલગ અલગ પ્રકારના ફરાળી લોટની સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવી રહી છે.
શું કરાશે પછી આનું, કઈ રીતે?
આ સેમ્પલ લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે ચકાસણી અર્થે મોકલવામાં આવશે અને જો લેબોરેટરીનો રિપોર્ટ નેગેટિવ આવશે તો તે વિક્રેતા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Jagdish Sali, Chief Food Safety Officer. Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી માર્ગદર્શન હેઠળ surat મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શ્રાવણ મહિનો અને આગામી તહેવાર નિમિત્તે ફરાળી લોટનો ઉપયોગ વધારે થતો હોય છે, તેથી તે સંસ્થાઓનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસણી ચાલી રહી છે. તેમજ નમૂના લેવાની પણ કામગીરી કરવામાં થઈ રહી છે. નમૂના પુસ્તકો સારી ફૂડ લેબોરેટરી મોકલવામાં આવશે અને એનો રિપોર્ટ 10 દિવસની અંદર આવશે, પણ આપણે વહેલી તકે રિપોર્ટ આપવા માટે ફૂડ એનાલિસ્ટ સાહેબને જાણ કરશું.